નમસ્કાર મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે સુજલ ઠાકોરનો જે ડાન્સ છે તમને બતાવું. ડાન્સ જોઈને તમને કેવું લાગે કે સુજલ ઠાકોર કેટલો સુંદર ડાન્સ કરે છે અને આપણા સમાજ માટે તે સારા કલાકાર બનશે એવી અપેક્ષા છે. અને આપણા ઠાકોર સમાજને હું એમ જ કહું છું કે તેમને બને તેટલો સપોર્ટ કરજો. વિક્રમ ઠાકોર સુધી આ મારો વીડિયો પહોંચે તો વિક્રમ ઠાકોરને પણ એક જ વાત કહું છું કે એ આપણા સમાજના છે સુજલ ઠાકોર, જેમની ગાવાની સ્પર્ધા સારી છે અને કલાકાર પણ એ સારા જ છે, તો બને એટલો સપોર્ટ કરજો. અને મારો વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરી લેજો નવા વીડિયો જોવા માટે.